નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. ગાંધીધામનો જિલ્લા કક્ષાના વાયબ્રન્ટ કાર્યક્રમ અંતર્ગત કચ્છ જિલ્લામાં મિનરલ પ્રોસેસિંગની અપાર સંભાવના વિશે વિમર્શ કરવા તેમજ કચ્છ ઇકોનોમિક માસ્ટર પ્લાન મુજબ જિલ્લામાં મિનરલ પ્રોસેસિંગ ઝોન બનાવવા અંગેના વિષયનો વિશેષ સેમિનાર શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાની અધ્યક્ષતામાં Gandhidham Chamber of Commerce and Industries ભવન ખાતે યોજાયો હતો. સેમિનારમાં દોઢસોથી વધુ મિનરલ પ્રોસેસિંગ સાથે સંકળાયેલા જાહેર સાહસો તેમજ કચ્છની મિનરલ પ્રોસેસિંગ કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારનું આયોજન ગુજરાત રાજ્ય Institution for Transformation G M D C, Gandhidham Chamber of Commerce અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે કચ્છ અને ગુજરાતની આર્થિક અને સામાજિક પ્રગતિ પાછળ એક મુખ્ય કારણ ઉદ્યોગોનો વિકાસ છે. ભૂતકાળમાં અનેક આપદાઓનો સામનો કર્યો છે એવા આપણા કચ્છ જિલ્લાએ આજે ઔદ્યોગિક વિકાસમાં કાઠું કાઢ્યું છે. રાજ્યમંત્રીએ કચ્છને એક વિશેષ પ્રદેશ ગણાવીને માળખાકીય સુવિધાઓ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વડાપ્રધાનનો આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લામાં અનેક ખનિજ સંપદાઓ આવેલી છે અને તેના પ્રોસેસિંગની લઈને વિવિધ ઇન્ડસ્ટ્રીઝ આગળ આવે તેમ અનુરોધ કરીને રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે આજે દેશ અને દુનિયાને જરૂરી છે તે તમામ પ્રકારના ખનિજો કચ્છના પેટાળમાં ઉપલબ્ધ છે. ઉદ્યોગકારો ફક્ત વ્યવસાય જ નહીં પણ સમાજ નિર્માણના કાર્યમાં મોટી ભૂમિકા અદા કરે છે. કચ્છમાં જીએમડીસી સહિતના ઉદ્યોગોથી લોકજીવનમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. માત્ર કચ્છ જ નહીં, અન્ય રાજ્યમાંથી લોકો આવીને કચ્છના શહેરોમાં શાંતિથી વસવાટ કરીને રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બની રહ્યા છે. કચ્છમાં મિનરલ પ્રોસેસિંગની અપાર સંભાવનાઓ છે. ઉદ્યોગોએ મિનરલ પ્રોસેસિંગ સેક્ટરમાં આગળ આવવું પડશે. રાજ્ય સરકાર ઉદ્યોગો માટે તમામ માળખાકીય સુવિધાઓનું નિર્માણ કરી રહી છે. તેઓએ જિલ્લાની અપાર ખનિજ સંપદાઓને ઓળખીને કચ્છને મિનરલ પ્રોસેસિંગનું હબ બનાવવા અપીલ કરી હતી. કચ્છ માટે રાજ્ય સરકારની ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન દ્વારા તૈયાર કરાયેલા કચ્છ ઇકોનોમિક માસ્ટર પ્લાન અંગે વિસ્તૃત પ્રેઝન્ટેશન સનદી અધિકારી સ્તુતિ ચારણ દ્વારા આપવામાં આવ્યું હતું. તેમણે કચ્છ જિલ્લામાં agri food processing, port, fisheries, green hydrogen વગેરે ક્ષેત્રોના આયોજનબદ્ધ રીતે વિકાસ અંગે માહિતી સૌને પૂરી પાડી હતી. પ્રાસંગિક પ્રવચન કરતા જીએમડીસીના સિનિયર જનરલ મેનેજર એ કે માકડિયાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં મિનરલ પ્રોસેસિંગના ક્ષેત્રમાં અનેક તકો રહેલી છે. મહેનત અને સરકારના સહયોગથી કચ્છના લોકોએ જ કચ્છને નવી ઓળખાણ આપી છે. કચ્છ ગુજરાતના વિકાસમાં એક મહત્વપૂર્ણ ભાગીદાર બનીને ઉભરી આવ્યું છે. તેઓએ રેર અર્થ મિનરલ સહિત કચ્છમાં પ્રાપ્ત થતા ખનિજો વિશે વિગતવાર જાણકારી આપી હતી. સેમિનારમાં નોલેજ સેશન અંતર્ગત ખનિજ સંપદાઓ દ્વારા ઉદ્યોગ સાહસિકતા, કચ્છની વિપુલ ખનિજ સંપત્તિનું મૂલ્યવર્ધન જેવા વિષયો પર નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનારમાં એક્સપર્ટ વક્તાઓ, ઉદ્યોગપતિઓ અને મિનરલ સાથેની સંલગ્ન યુનિટના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.